જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, અત્યારે આપણે ભગવાન સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી ajendraprasadji maharaj શ્રી તથા આપણા ભાવિ આચાર્ય પરમ પૂજ્ય એકસો આઠ lalji maharaj શ્રી nrigendraprasadji maharaj શ્રીના રૂડા આશીર્વાદ અને રાજીપાથી, એમની પ્રેરણાથી હરિભક્તોને આ ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી આપણે જ્યારે તીર્થ દર્શનની યાત્રા કરાવીએ છીએ, એટલે એ tirth darshan યાત્રાની અંદર આપણે અત્યારે આવ્યા છીએ સોરઠ. અને સોરઠ પ્રદેશનું જો કોઈ મુખ્ય ગામ હોય તો એ છે માણાવદર. આપણે જ્યારે આ માણાવદર નામ સાંભળીએ છીએ ને ત્યારે આપણા મગજમાં એક જ નામ આવે છે, mayarambhatt. અને ભગવાન સ્વામિનારાયણ જ્યારે શિક્ષાપત્રી લખવા બેઠા અને જ્યારે ગૃહસ્થ ભક્તોનું જ્યારે સંબોધન કરવું હતું ત્યારે ભગવાન સ્વામિનારાયણને પણ વડતાલમાં બેઠા બેઠા માણાવદરના mayarambhatt યાદ આવ્યા હતા. ગૃહસ્થાશ્વ મયારામ ભટ્ટાધ્યા એ મદાશ્રયાહ. ભગવાન સ્વામિનારાયણે આ રીતે શિક્ષાપત્રીમાં મારા mayarambhatt આદિક મારા જે ગૃહસ્થ આશ્રિતો આ રીતે ઉલ્લેખ કરેલો. આવું સુંદર મજાનું એમનું જીવન અને એમના જીવન ઉપરથી આપણે પ્રેરણા લઈએ. પરંતુ એ જીવન જ્યાં જીવ્યા છે એવી પવિત્ર પાવન ભૂમિ કે જ્યાં ભગવાન સ્વામિનારાયણ ઘણી વખત પધાર્યા છે, પાંચસો પરમહંસો સાથે પધાર્યા છે, કાઠી દરબારો અને એ સમયે જે કંઈ ભક્તો હતા એમની સાથે પધાર્યા છે અને મયારામ ભટ્ટના માણાવદરને પાવન કર્યું છે, મયારામ ભટ્ટના ઘરને પાવન કર્યું છે. તો આ તીર્થસ્થાનનો મહિમા આપણે સાંભળવો છે, આપણે જાણવો છે, આપણે માણવો છે. એ પહેલાં હું આપણી સાથે જે અનિલભાઈ છે એમને વાત કરીશ કે અત્યારે આપણને જે પાછળ મંદિર દેખાઈ રહ્યું છે એ મંદિરનો આપણને મહિમા સમજાવો. ત્યારબાદ અહીંયા જે છત્રી છે એ છત્રીનો મહિમા એમના દર્શન કરાવો. અને ત્યારબાદ આ માણાવદર શહેરની અંદર જે કોઈ આપણા તીર્થસ્થાનો આવેલા છે, ભગવાન સ્વામિનારાયણ પ્રસાદિક સ્થાનો છે, એ દરેકનો મહિમા બતાવો. તો આપણને અહીંયા સ્થાનિક અનિલભાઈ જે લક્ષ્મણદેવ યુવક મંડળના પ્રમુખ પણ છે એ આપણને આ માણાવદર તીર્થધામનો મહિમા સમજાવશે, બતાવશે.
જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, માણાવદર ધામ એટલે શ્રીજીનું પ્રસાદીભૂત સ્થાન અને અહીંયા મહારાજ અઢાર અઢાર વખત પધારી અનેક અનેકાનેક લીલાઓ કરી અને મહારાજે પોતાના ભક્તોને અપાર સુખ આપ્યું છે. તેમજ અહીંયા જે શિખરબદ્ધ મંદિર છે તેમની અંદર પહેલા ડેરાની અંદર હરિકૃષ્ણ મહારાજ તેમજ રાધારમણદેવ બિરાજે છે. વચ્ચેના ડેરામાં બાલપ્રભુ ઘનશ્યામજી મહારાજ અને ધર્મદેવ અને ભક્તિ માતા અને ત્રીજા ડેરાની અંદર સુખસૈયા પધરાવેલી છે. વાલા ભક્તો, આ મહાપ્રતાપી એવા ઘનશ્યામ મહારાજની પૂર્ણ કૃપાથી અહીંયા સત્સંગ પણ ખૂબ જ સારો છે. તેમજ આ જે આપણે જગ્યા છે, આ જગ્યાએ મહારાજે સૌ પ્રથમ ધર્મસભા કરેલી. સત્સંગી જીવન પ્રકરણ બે અધ્યાય દસથી ચૌદની અંદર જે ધર્મસર્ગ અને અધર્મસર્ગ, આનું અહીંયા મહારાજે ખૂબ સારી રીતે છણાવટ કરી અને વિવેચન કરી અને સૌ પ્રથમ ધર્મસભા મહારાજે માણાવદરની અંદર મયારામ ભટ્ટને આંગણે કરેલી. એવું આ દિવ્ય પ્રસાદીભૂત સ્થાન છે. વાલા ભક્તો, આ સિવાય પણ મહારાજે માણાવદરની અંદર આલસી ઘાંચીના ખંભે બેસી અને ક્ષારવતી નદીની અંદર ધુબકા મારી અને સ્નાન કરેલું. તેમજ અહીંયા જે ગાંધી ચોક છે તેમની અંદર મહારાજે પોતાની નવી મોજડી પહેરી અને નવાબની જે બેગમો તેમને પેગમ્બર રૂપે દર્શન આપેલા. આવી અનેકાનેક લીલાઓ મહારાજે માણાવદરની અંદર કરેલી છે.
ત્યારબાદ મને જણાવો, આ મંદિરનું બાંધકામ ક્યારે થયેલું? મંદિરની અંદર જે ભગવાનના સ્વરૂપો બિરાજે છે એમની પ્રતિષ્ઠા ક્યારે થઈ હતી?
મંદિર સત્તાવન વર્ષ જૂનું છે. અહીંયા સૌપ્રથમ મયારામ ભટ્ટનો ઓરડો હતો અને બીજી જે જમીન છે એ માણાવદરના નવાબે મહારાજને કૃષ્ણાર્પણ કરેલી અને આ જગ્યાની ઉપર આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે દિવ્ય શિખરબંધ મંદિરની સ્થાપના કરેલી. વર્ષો પછી આ જ મંદિરનો જીર્ણોદ્ધાર કરી અને આચાર્યવર્ય શ્રી નરેન્દ્રપ્રસાદજી મહારાજે આ દિવ્ય અને ભવ્ય નૂતન મંદિરની સ્થાપના કરી, જેમની અંદર પહેલા ડેરાની અંદર હરિકૃષ્ણજી મહારાજ અને રાધારમણ દેવ બિરાજે છે. વચલા ડેરાની અંદર બાલપ્રભુ ઘનશ્યામ મહારાજ અને ધર્મદેવ અને ભક્તિ માતા બિરાજે છે. તેમજ વચલા ડેરાની અંદર જે દિવ્ય અને પ્રસાદીના lalji maharaj છે એ સ્વયં શ્રીજી મહારાજે મયારામ ભટ્ટને પ્રસાદીના પોતાના પૂજેલા એવા lalji maharaj એને આપેલા હતા અને એ lalji maharaj અત્યારે દર્શન દઈ અને સર્વે ભક્તના મનોરથો પૂર્ણ કરે છે. તેમજ આ પટાંગણની અંદર જે હાટકેશ્વર mahadev છે તે પણ મહારાજના પ્રસાદીભૂત છે અને મહારાજે હાટકેશ્વર મહાદેવની પણ પૂજા કરેલી છે. સોરઠની પંચતીર્થીભૂત એવું manavadar ધામ કે જે મયારામ ભટ્ટનો ઓરડાના આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા મહારાજે કાઠીઓને અને દરબારોને કોઈ પણ વસ્તુ ચાવ્યા વગર જમવાની, એટલે ખીચડીની અંદર જે કાંકરા હતા મયારામ ભટ્ટને ભૂલથી રહી ગયેલા એ કોઈને ન આવે એવું પ્રકરણ, એવી લીલા મહારાજાએ માણાવદરમાં પ્રવર્તાવેલી. અત્યારે આ સ્થળે મહિલા મંદિર છે અને પ્રસાદીભૂત ચરણારવિંદના આપને દર્શન થાય છે. તેમજ મંદિરના પટાંગણની અંદર આ મહિલા મંડળ મહિલા મંદિર છે. તેમજ આ મંદિરની જે સમગ્ર જગ્યા છે તે મયારામ ભટ્ટનું જ ઘર છે અને મયારામ ભટ્ટે જ ભગવાનના ચરણારવિંદમાં અર્પણ કરેલ હતી.
આજે આપણે અહીંયા એક બીજી પ્રસાદીની અલૌકિક જગ્યાએ આવ્યા છીએ અને માણાવદરનું નામ લેતા મયારામ ભટ્ટ યાદ આવે. ભટ્ટજીનું જે ખેતર છે ત્યાં મહારાજે એક અલૌકિક લીલા કરેલી હતી. આ લીલા જો અંતકાળે યાદ આવી જાય તો મહારાજ અક્ષરધામમાં લઈ જાય એવી લીલા છે. તો એ લીલાનો મહિમા આપણા બધા હરિભક્તો ધર્મકુળ આશ્રિત માણાવદરના હરિભક્તો છે. તો અનિલભાઈ, અહીંયા જે આ મયારામ ભટ્ટનું ખેતર છે, મહારાજે અહીંયા શું લીલા કરી હતી તમે બધાને સમજાવો તો બધા હરિભક્તોના વિડીયોના માધ્યમ દ્વારા ખબર પડે.
જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, એકવાર અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ માણાવદરથી પંચાળા જઈ રહ્યા હતા.
ત્યારે અહીંયાથી પસાર થયા વાડીની બાજુમાંથી, એટલે મહારાજે સાથે ભટજી હતા, તેમને પૂછ્યું કે ભટજી, આ હા હા આ વાડી કેવી સરસ છે, આમાં બાજરો તો ખૂબ સારો પાક્યો છે, આ કોની વાડી છે, બાજરો કેમ હજી લણ્યો નથી? એટલે ભટજીએ કીધું, મહારાજ આ વાડી મારી છે અને બાજરો પણ મારો છે, પણ હું તમારી સાથે વિચરણ કરું છું અને ગોવિંદરામ તમારું સતત ધ્યાન કરે છે, માટે બાજરો લણવાનો રહી ગયો છે. મહારાજ કે આવું ચાલે? ભગવાનના ભક્ત ભક્તવત્સલ. આપણે મહારાજે કીધું ને, અતિ દયાળુ રે સ્વભાવ છે સ્વામીનો. મહારાજે પરમહંસો અને કાઠી ભક્તોને આજ્ઞા કરી કે તમે બધા બેસો. ગામમાંથી દાતરડા મગાવ્યા અને બધા મહારાજે સહિત મહારાજે ખુદ પણ અહીંયા કાપો વાળી અને બાજરો લણ્યો અને બધો બાજરો વ્યવસ્થિત કરી અને ભટજીના ઘરે પહોંચતો કર્યો. આવી દિવ્ય લીલા આ વાડીમાં કરી છે. વિશેષમાં ભટ્ટજી જ્યારે મહારાજના કામ સબબ ગામો ગામ વિચરણ કરતા હોય ત્યારે પણ ભાવર લોકો અહીંયા બાજરો વાઢવા માટે આવેલા, ત્યારે મહારાજ દિવ્ય દેહે પધારી અને ભાવર લોકોને મારી અને ભટ્ટજીનો બાજરો બચાવેલો. આવી દિવ્ય અને પ્રસાદીભૂત આ વાડી એમના આપણે દર્શન કરી રહ્યા છીએ. તેમજ આ વાડીની અંદર જે આ કૂવો આવેલો છે, આ કૂવાની અંદર મહારાજ ઘણીવાર સુધી સ્નાન કરી અને પ્રસાદીભૂત કરેલો એવો આ ગંગાજળિયા સમાન આ કૂવો પણ આ વાડીની અંદર આવેલો છે.
હરિભક્તો, કથામાં અનેકવાર આપણે આવા મહારાજના ચરિત્ર, મહારાજના પરચા, મહારાજે હરિભક્તોની જે સહાય કરી, મહારાજ હરિભક્તોને જે જે લીલા કરી, એ બધું આપણે સાંભળતા હોય, વાંચતા હોય, પણ જ્યારે પ્રત્યક્ષ જોઈએ ને ત્યારે યાદ રહી જાય.
હમ
તો આ વસ્તુ અત્યારે તમે આ જોશો ખેતર તો તમને જિંદગી પર્યંત યાદ રહેશે. માણાવદર હરિભક્તો આવો તો આ ભટજીનું ખેતર કહેવાય છે, ભટવાડી કહેવાય છે.
ભટવાડી.
તો ભટજીની વાડી છે મયારામ ભટ્ટની, તો આ વાડીના દર્શન કરવા અચૂક પધારજો. અને અંતકાળે યાદ આવી જાય, એ મહારાજ કીધું ને કે લીલા ચરિત્ર યાદ આવે તો ભટજી યાદ આવે ને વાડી યાદ આવે ને મહારાજ બાજુના રણતા હતા એ યાદ આવે ને તો મહારાજની મૂર્તિ યાદ આવી જાય. તો એના એના માટે આપણે આ વિડીયોને બધા હરિભક્તોને દર્શન કરાવીએ છીએ. તો ખૂબ બધાને જય સ્વામિનારાયણ.